चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन है, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी। दबा दिया? घंटी भी दबा देना, ठीक है।
રાઇટર પણ અત્યારે વીડિયો બનાવે છે, બ્લોગ. જો, અત્યારે પણ શૂટ કરી રહ્યા છે બ્લોગનું. પ્રતિકભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, બોલો બોલો.
શું છે, બ્લોગ બનાવ્યો કે?
બ્લોગ તો આપણે બનાવવાનો જ હોય ને. તો બધા મિત્રો આપણે પ્રવીણને સપોર્ટ કરજો. અને આપણે આ મંદિર બનવાનું કામ ચાલુ છે, તો હજી આ મંદિર બનને તો વાર લાગશે, કેમ કે મુહૂર્ત પ્રમાણે મંદિર બને, મુહૂર્ત હોય તો જ મંદિર બને, બાકી તો કામ બંધ કરી દે. તો આ મકવાણા પરિવાર છે ને એટલા એનું આ મેન મંદિર કહેવાય. એટલે તળિયાઈ પણ છે, પણ આ મેન અમારે ભાડલાનું મેન મંદિર કહેવાય.
ગેલ માતાનું ને?
ગેલ માતાનું. તો બધા છે ને દર્શન કરવા આવો એકવાર, જોરદાર છે બધું.
હાલો મિત્રો, પછી આપણે આ હેલો મિત્રો, સ્વાગત છે. આજે એક નવો વીડિયો લઈને ફરીવાર તમારો ભાઈ આવી ગયો છે મિત્રો. અને આજે આપણે આવી ગયા છે ભાડલા, ત્યાં ગેલમાનું મંદિર છે, એના દર્શન કરવા માટે આવી ગયા છે મિત્રો. ને મિત્રો, આગળ આપણે અહીંથી જવાનું છે ફરી આપણે ચોટીલા. તો ચોટીલા પણ આગળ આપણે થોડીક વારમાં એ લોકો દર્શન કરી લે, પછી ભાગીએ આપણે ચોટીલા. ને મિત્રો, વિડીયોમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ નહીં ભૂલતા મિત્રો. તો આગળ પછી થોડીક વારમાં આ લોકો દર્શન કરે એટલે પછી આપણે ભાગીએ છીએ ચોટીલા. તો પછી આપણે મળીએ ચોટીલા.
આપણે આપણા મંદિરે જે મેન છે ને એ આપણે અહીંયા વાવ છે ભાડલા. તો આપણે વાવના આપણે કેટલા માળ છે ભાઈ આ? હા, કેટલા આ માળ કેટલા છે? ચાર માળની વાવ છે કે? ચાર માળની વાવ છે ને અત્યારે બે માળ સુધી પાણી ભરેલું છે, એટલે પાણી તો કોઈ દી સુકાતું જ નથી ને આમાં. ને આપણે મંદિરના કાંઠે છે ને તો આપણે આપણા ભૂતળા દાદાનું મંદિર છે, તો તમને એ મંદિર પણ બતાવી દઉં. તો આપણે અહીંયા ભૂતળા દાદા છે જો. ને આપણે અહીંયા જો આ વાવ જો, ચાર માળની વાવ છે. એ વાવમાં પાણી ભરેલું છે અત્યારે બે માળની. શેઠ સુધી પગથિયા છે આમાં, શેઠ સુધી પગથિયા છે વાવમાં. ને આપણે અત્યારે અડી પાણી ભરી લઈએ. તો આ વાવ તમે તો જોઈ હશે કોકવે, કોકવે ના જોયું ને તો જોઈ લેજો. તો જો આ રીતે ચાર માળ છે વાવના, તો અત્યારે બે માળ છે ને બે માળ અંદર છે. આમ અંદરની સાઈડ પણ વાવ છે, તો આઈલી નહીં દેખાય, પાણી છે એટલે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને વીડિયો ગમી જાય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો હાલો આડી તમને પછી મળીએ પાછા. તો આપણે છે ને અહીંયા આપણે માતાજીની મંદિરે એક ઓલું છે કે નારિયેળ છે ને હાથથી નહીં ભાંગવાનો, હથોડો મારીને જ ભાંગવાનું. તો જોઈ લો.
આપણે હથોડો મારીને જ નારિયેળ ભાંગવાનું.
હથોડો તો બાજુમાંથી બતાવો.
હા.
આવી રીતના મિત્રો હથોડા છે અહીંયા. હથોડાથી નારિયેળ ભાંગવામાં આવે છે. નારિયેળ નહીં ભાંગવાનું.
હાથથી નહીં નારિયેળ ભાંગવાનું, કેમ કે અમારે એ થોડોક લાંબો ઇતિહાસ છે, તો એ હું તમને થોડોક નહીં સમજાવી શકું, કેમ કે મને થોડો થોડો આવડે એટલે નહીં સમજાવું. નિરાંતે હું સમજાવી દઈ પછી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને હવે મળીએ આપણે ચોટીલામાં. તો રસ્તામાં આપણે કાંઈક ચા પાણી નાસ્તો કરશું તો તમને બતાવશું. ને વિડીયો પૂરો જોજો એટલે તમને મજા આવી જાય. અત્યારે તો બે બે યુટ્યુબર ભેગા થઈ ગયા, તો બે યુટ્યુબરને તો તમે વર્તો જ છો. અત્યારે જો કામ ચાલુ છે અહીંયા મંદિરનું.
હાલે રાખ, હાલો.
ગાડી અત્યારે છે ને લોડ થાય છે. જો અત્યારે સાગરભાઈ અમારું કામકાજ ઉપાડી લીધું છે બધું, જોઈ રહ્યા છો. સાગરભાઈને વિધરા થઈ ગઈ છે ભાઈ, ઓલા રોલ ખાઈ ખાઈને. હા, ઓછા ખાધા હોત તો. ને અમારા આપણે રોમિયો છે, રોમિયો. તારા ભાઈનું ચેનલ નામ છે ભાઈ? હે, સમુંદર રોમિયો ને? મિત્રો, તો ફાઇનલી અમે અહીંથી નીકળી ગયા છે ને જવાનું છે ચોટીલા ને અમારા સાગરભાઈ ડ્રાઇવિંગ કરે છે ને આપણે અત્યારે રજા ઉપર છે. હું એનસી પગાર ઉપર આવી ગયા ને હવે આપણે. હા, હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. મળીએ હવે આપણે ચોટીલા. ક્યાં સાગરભાઈ? હા હો. હાલો તો ચોટીલા આપણે જઈએ આગળ. હાલો આપા બધે જોઈ નાખો એક વખત, એક નંબર. મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે અત્યારે ચોટીલા ને ગાડી આપણે પાર્કિંગમાં રાખી દીધી છે મિત્રો. હવે જાય છે આપણે માતાજીના દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને જાય છે, તમને પણ માતાજીના દર્શન કરાવીએ. મિત્રો, તો ફાઇનલી આપણે ચોટીલા હવે મંદિર છે તો જવાની તૈયારીમાં રહ્યું. હવે મિત્રો, ચોટીલાના ડુંગરે હવે ચડવાની તૈયારી છે ભાઈ. હાલો તો બધા ડુંગરે માતાજીના દર્શન કરાવશું આજે થોડીક વારમાં. હાલો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ડુંગરો ચડી ગયા છે ચોટીલાનો. હાલો તમને માતાજીના દર્શન કરાવું છું મિત્રો. થાકી ગયા મિત્રો, ગરમી ગરમી થઈ ગયા. કોઈ વાંધો નહીં મિત્રો. હવે ના મોબાઈલ એલાઉડ છે કે શું છે, જઈએ મંદિર બાજુ. એલાઉડ હશે તો તમને દર્શન કરાવો મિત્રો. આવી રીતના છે મિત્રો. આવી રીતના છે બધું.
મિત્રો, એવું લાગે છે કે અલાઉડ લાગે છે શૂટિંગ લેવા માટે. જોઈએ આપણે. અંદર ઝૂમ કરીને બતાવું છું યાર મિત્ર, અહીં બહુ લાઈન છે, જોઈ લો મિત્ર. એ ચોટીલાવાળીમાં. મિત્રો, ટ્રાફિક બહુ છે, તો છતાં આપણે થોડું શૂટિંગ લીધું છે માતાજીનું. મિત્રો, આપણે માતાજીના અંદર દર્શન કરીને રહ્યા છે અને બાબા સાહેબના માતાજીનું છે, જોઈ રહ્યા છો મિત્રો તમે. વધારે છે તો આવું લોકેશન છે મિત્રો બધું અહીંયા ચોટીલા. મિત્ર, ચોટીલા આવો મિત્ર એકવાર. અહીંથી ખાલી આ નીચેનો ભાગ જો મિત્રો, તમને ઝૂમ કરીને બતાવું છું. આ નીચેનો ભાગ મિત્રો, એટલે ડુંગરા ઉપર છે, આપણે મંદિર ઉપર. આ મંદિર આવેલું છે ને, ના છે. તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને પાછા નીચે આવી ગયા છે મિત્રો, જોઈ રહ્યા છો તમે.
તો દર્શન કરીને નીચે આવી ગયા છે માતાજીના. અને મિત્રો, એક અહીંયા નીચે પણ મંદિર આવેલું છે, તમને આગળ બતાવું છું. નીચે પણ એક માતાજીનું મંદિર આવેલું છે મિત્રો, બતાવું છું. આ નીચે મંદિર આવેલું છે, તમને પહેલાં બતાવ્યું ઉપર છે. જોઈ રહ્યા છો મિત્રો. નાખો, જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ચોટીલા રાજમાં રેડિયમનું કામ કરાવવા માટે. એક નંબર એસએસસીનું કામ કરે છે ભાઈ. તો તમને બતાવું છું, આપણે અત્યારે રામલીલા ફિટ થાય છે કાચમાં. તો આપણે તમને બતાવું છું, એક નંબર આગળ રામલીલાનું કામ આપણે ગાડીમાં કર્યું છે, કાચનું કામ કર્યું છે, અંદર એંગલ નાખી છે એક નંબર, પાછળ ગોલા, એક નંબર બધું કામ કર્યું છે મિત્રો. તો વળી બતાવું છું, જોઈ લો. એક નંબર આપણે ફિટિંગ થાય છે મિત્ર. હા, ફિટ થઈ છે. અહીંયા આપણે બાજ ફિટ કરીએ. એક નંબર બાજ અને એકા પ્રેમ દીવાનીની નીચે મિત્ર. આ કરાવી નાખ્યું. હવે એક નંબર આપણે રામલીલા લાગે છે. કેમ થાય, ભેગું નહીં થાય?
થઈ જાય, પણ સેટિંગ તો કરવું પડે ને.
અચ્છા, એવું છે.
સેટિંગ કર્યા વગર કાંઈ મેળ આવે?
ના ના.
બધું સેટિંગ આગળ પાછળનું વાયરનું બધું સેટિંગ ન કરવું
અચ્છા.
પછી લાગે ને.
એટલે આપણે રામલીલાનું એક નંબર કાચમાં ફિટ કર્યું છે. ગાડી ફિટિંગ થાય, ચાલુ જ છે કામ. એટલે હું આજે તમને બતાવું છું, કઈ ઘટે નહીં યાર, લાગ્યા જ પડ્યું.
આપણે મિત્રો બે દાંડલા પણ દેખાય છે, દેખાય અંદર હનુમાન દાદાની બે સાઈડમાં એક દાંડલા નાખ્યા છે આપણે, એ કામ કરાવે છે. પછી આપણે એક નંબર બે કાચ પણ નાખી દીધા, જોઈ લો કઈ ઘટે. એક નંબર બે કાચ પણ ફિટ કરી દીધા આપણે, કઈ ઘટે નહીં એવા. હવે રામલીલા આપણું ફિટ થાય છે. કાચ ચડાવ અંદર જવું પડીએ ને. એમ જો મિત્રો, આવી રીતના રામલીલા આપણે કાચમાં ફિટ કર્યું છે. મિત્રો, તો ફાઇનલી અમે અત્યારે ચોટીલાથી નીકળી ગયા છે અને જવાનું ક્યાં છે આપણે? ખેડા. હા, તો જાય મિત્રો, હવે ખેડા જવાનું છે અમારે. પછી નાથી આપણે ક્યાં જવાનું છે? સારું કામ છે ક્યાં અત્યારે મિત્રો ભૂલાઈ ગયું છે.
દરિયાનું ધામ છે.
ને મિત્રો, હવે વિડીયો પણ આટલો બહુ લાંબો થઈ ગયો છે, એટલે આપણે એન્ડ કરી દઈશું. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવતા વિડીયોમાં. બાય બાય.